નમસ્કાર મિત્રો, તારીખ છે 28 માર્ચ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોના લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટીએ બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં જે ભાવથી હવે સપાટી અથડાઈ રહ્યા છે અને ખાસ કરીને બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નથી અને ધીમી ગતિએ વધી રહી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. દેશવાર આવક સારી છે અને સામે ડિમાન્ડ પણ સારી છે. જો કે આગળ હવે ડુંગળીના નિકાસના વેપારો ખુલે તો બજારને ટેકો મળી શકે છે. એ સિવાય કોઈ ખાસ મોટી અત્યારે મુવમેન્ટો નથી દેખાતી. મહુવામાં લાલ ડુંગળીના 28,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 155 રૂપિયાથી 342 રૂપિયા જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 10,000 કટ્ટાના વેપારો સામે 111 રૂપિયાથી 326 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 158 રૂપિયાથી 212 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.